ભરૂચના હિંગલોટ મુકામે ધી સાર્વજનિક વિદ્યાલયમાં જિલ્લા કક્ષાનો સ્કિલ કોમ્પિટિશન કાર્યક્રમ આયોજિત કરાયો હતો, જેમાં તેત્રીસ શાળામાંથી સુડતાલીસ કૃતિઓ રજૂ કરવામાં આવી હતી, જેમાં અલગ અલગ ટ્રેડ જેવા કે electronics and hardware, automotive, agriculture, apparel and furnishing, food and processing, I T સેક્ટરની કૃતિઓ રજૂ કરવામાં આવી હતી. આ પ્રોગ્રામમાં ભરૂચ જિલ્લાના શિક્ષણ અધિકારી સ્વાતિબા રાઓલ, જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી વિરેન્દ્રસિંહ સાહેબ, જિલ્લા કોઓર્ડિનેટર ચૈતાલીબેન પટેલ, રુચિતા ચૌહાણ, નસીબ ગાવિત તેમજ તજરી તરીકે એરાન પંચાલ, શાંતિલાલ સર તેમજ અન્ય તજરી સફીનાબેન, ફહીમાબેન ઉપસ્થિત રહ્યા હતા. સમગ્ર કાર્યક્રમ શાળાના આચાર્ય સલીમ પટેલ સાહેબના માર્ગદર્શન હેઠળ સફળતાપૂર્વક થયો હતો. કાર્યક્રમમાં બસો પચાસ જેટલા બાળકો અને સુડતાલીસ વીટી શિક્ષકો હાજર રહ્યા હતા. કાર્યક્રમમાં શાળાના ટ્રસ્ટી દિલાવરભાઈ, સિરાજભાઈ, ઇલિયાસ પટેલ તેમજ ગામના આગેવાન સાજિદભાઈ પણ હાજર રહ્યા હતા. રિયાજભાઈ પત્રકાર પણ હાજર રહ્યા હતા. કાર્યક્રમનું સંચાલન ધોરણ બારની ટીમ તેમજ શિક્ષક શ્રી ઇમરાનભાઈ કડવા અને શબનમબહેને કર્યું હતું. આ કાર્યક્રમ દરમિયાન શાળામાં ચા નાસ્તો તેમજ જમવાની વ્યવસ્થા પણ કરવામાં આવી હતી. સવારે અગિયાર કલાકે આ કાર્યક્રમનું આયોજન કરાયું હતું.